ગુજરાત બોર્ડનું ધોરણ બાર સાયન્સ અને કોમર્સનું પરિણામ આજે જાહેર થયું છે. ગુજરાતમાં ફોલોવર્સ એંસી ટકાથી વધુ પરિણામ સાયન્સમાં આવ્યું છે. ત્યારે રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં પણ બાણું ટકા જેવું પરિણામ સાયન્સ વિભાગમાં સામે આવ્યું છે. ત્યારે રાજકોટમાં સ્કૂલ ઓફ સાયન્સના પાંચથી પણ વધુ વિદ્યાર્થીઓ ટોપ ટેનમાં સ્થાન મેળવ્યું છે. ત્યારે આ વિદ્યાર્થીઓએ gujarat news સાથે ખાસ વાતચીત કરી હતી.
મારે બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ પંચ્યાસી અઠ્ઠાણું પોઈન્ટ પંચ્યાસી આવેલા છે અને મેથ્સમાં નાઇન્ટી નાઇન આવેલા છે. અને હંમેશા રોજનું રોજ કરવું અને સાહેબો જે આપણને નોટ્સ ભણાવે એનું પ્રોપર ધ્યાન રાખવું અને માત્ર ને માત્ર એનસીઈઆરટીના કોર્સને ફોલો કરવું, એ જ મારું પહેલેથી પ્લાનિંગ હતું. આપણે સૌથી પહેલાં તો એનસીઈઆરટી અને ટેક્સ્ટબુકના કોર્સને જ ફોલો કરવાનો અને કોઈપણ પ્રકારના કોચિંગ ક્લાસીસ કે અન્ય પ્રકાશનોની જરૂર નથી. હંમેશા પોતાના ઉપર વિશ્વાસ રાખીને મને આવડે જ છે એ પ્રમાણે અને આપણને જે પણ સાહેબ ભણાવતા હોય એ એના ઉપર વિશ્વાસ રાખીને તૈયારી ચાલુ રાખવાની, એટલે સારા માર્ક આવી જાય. શાળાનો ખૂબ જ સરસ પ્રતિસાદ મળતો હતો. જ્યારે પણ કોઈ પણ ડાઉટ્સ હોય ત્યારે તરત જ ડાઉટ સોલ્યુ સોલ્યુશન થઈ જાય અને જ્યારે પણ એની ટાઈમ આપણે કંઈક ગાઈડલાઇન્સની જરૂર હોય ત્યારે મળી જાય.
ધોરણ બાર વિજ્ઞાન અને કોમર્સનું પરિણામ છે તે આજે જાહેર થયું છે. મહત્વનું છે કે રાજકોટ જિલ્લાની વાત કરવામાં આવે તો રાજકોટની અંદર સાયન્સની અંદર બાણું ટકા જેવું પરિણામ આવ્યું છે, તો કોમર્સ વિભાગની અંદર ત્રાણું ટકા જેવું પરિણામ છે તે આવ્યું છે. સા રાજકોટ શહેરની આવેલી સ્કૂલ ઓફ સાયન્સ એટલે કે એસઓએસ દ્વારા છે તેમના વિદ્યાર્થીઓ છે તેમણે ઉત્તીર્ણ સારા માર્ક સાથે ઉત્તીર્ણ થયા છે. આપણી સાથે એસઓએસના મેનેજમેન્ટમાંથી શિક્ષકો છે, તેમની સાથે વાત કરશું. સર, જે રીતનું પરિણામ આવ્યું છે, આપણી શાળાના અનેક વિદ્યાર્થીઓએ સારું પરિણામ લાવ્યા છે, શું કહેશો? પહેલાં તો આ વિદ્યાર્થીઓની મહેનત અને ખાસ કરીને આપણી શાળા છે તે વિદ્યાર્થીઓ પાછળ કેવું પરિણામ માટે મહેનત કરતી હોય છે?
મારું નામ Professor Bharat Paneliya, President, the School of Science S O S Rajkot. આજે ધોરણ બાર સાયન્સનું ગુજરાત બોર્ડનું રિઝલ્ટ એ બ્યાસી ટકા જેટલું માતબર રિઝલ્ટ આવેલું છે અને રાજકોટનું રિઝલ્ટ પણ નાઇન્ટી પર્સન્ટેજ અપ છે. અહીંયા the school of science એસઓએસમાં A ninety nine પીઆરથી વધુ માર્ક્સ મેળવતા સોળ વિદ્યાર્થીઓ છે. નાઇન્ટી ફાઇવ અપ વિદ્યાર્થી થર્ટી નાઇન એટલે કે ઓગણચાલીસ વિદ્યાર્થી છે. નેવું ઉપર માર્ક્સ મેળવનાર એકસો ને ત્યાસી વિદ્યાર્થી છે. ખાસ કરીને ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ આટલું અપ આવવા પાછળનું પહેલું કોઈ એક રીઝન હોય તો છેલ્લા બે વર્ષથી ગુજરાત સરકાર દ્વારા ગુજરાત બોર્ડનો સિલેબસ એ એનસીઈઆરટીનો સિલેબસ ફોલો કરેલો છે. પરિણામે કારકિર્દીલક્ષી જે બે એક્ઝામ છે ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટેની, નીટ અને જીની એક્ઝામ, એ એક્ઝામ છે એ એનસીઈઆરટીના સિલેબસમાંથી જ કન્ડક્ટ થતી હોય, એટલે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત બોર્ડનો સિલેબસ એ પ્રિન્ટ આઉટ એનસીઈઆરટીનો સિલેબસ રાખેલો હોવાથી હવે પછીના ગુજરાતના વિદ્યાર્થીઓ એ માત્ર ટેક્સ્ટબુક આધારિત જ સ્કૂલમાં જો મહેનત કરે તો નીટ અને જીની અંદર ધારેલું રિઝલ્ટ છે પોતે પ્રાપ્ત કરી શકે છે. એટલે સાયન્સના એક પ્રોફેસર તરીકે તમામ ધોરણ અગિયાર અને બાર સાયન્સના વિદ્યાર્થીઓ અને વાલીઓની મારી એક નમ્ર વિનંતી છે કે આપના બાળકને કોઈ પણ પ્રકારના ખાનગી કોચિંગ ક્લાસમાં જવાની જરૂર નથી, કોઈ પણ પ્રકારના એવા ટ્યુશનના ખોટા ખર્ચા કરવાની પણ જરૂર નથી. માત્ર ને માત્ર વિદ્યાર્થી ટેક્સ્ટબુકને ફોલો કરી અને સ્કૂલની અંદર રાબેતા મુજબનું જો શિક્ષણ પ્રાપ્ત કરે અને પ્રથમ દિવસેથી જ રેગ્યુલર મહેનત જો વિદ્યાર્થી કરતા હોય તો એ સો ટકા નીટ અને જીની અંદર જે પ્રકારનું રિઝલ્ટ એમને પ્રાપ્ત કરવું એ કરી શકે છે. એટલે વિદ્યાર્થીઓને મારી નમ્ર વિનંતી છે કે હંડ્રેડ પર્સન્ટ ટેક્સ્ટબુકને ફોલો કરી અને કારકિર્દી લક્ષી જે શિક્ષણ છે પ્રાપ્ત કરવું.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સાયન્સ અને કોમર્સ આ બંને પ્રવાહોનું પરિણામ છે તે જાહેર થયું છે. ઓલ ઓવર ગુજરાતની વાત કરવામાં આવે તો એંસી ટકાથી પણ વધુ પરિણામ છે તે આવ્યું છે અને બીજી તરફ રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટમાં પણ નેવું ટકાથી પણ વધુ પરિણામ છે અને આ પરિણામને વિદ્યાર્થીઓ અને શાળાઓ છે તે હાલ આવકારી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.